નમસ્તે. સિનિયર સિટીઝન હોય ત્યારે કેટલી વાર એક ધારા બેસવું કે એનાથી આપણને લાંબા ગાળે કમરમાં, ગોઠણમાં ફાયદો થઈ શકે? કે જે સ્થિતિમાં આપણે એક સ્થિતિમાં ખુરશી ઉપર બેઠા હોય તો થોડીક વાર અંદાજે 5થી 10 મિનિટ કે 10થી 15 મિનિટ સુધી એક ધારા બેસી શકીએ. બેસવાથી શું થાય કે 10થી 15 મિનિટ આપણે આ સ્થિતિમાં બેસશું તો ગોઠણ છે એ બેન્ડ રહેવાના છે 90ના ખૂણે અંદાજે આપણે જમીન ઉપર અડેલો રાખશું, એટલે કમરમાંથી આપણે વાંકા વળીને બેસશું, એટલે આમ ટેકો હશે પણ કમરની સ્પાઇન આગળ વળેલી રહેશે. એ સ્થિતિમાં 60 વર્ષ પછી જે અમુક ફેરફાર થઈ ગયા હોય છે ઘસારાના કારણે, કેલ્શિયમ વિટામિન ઓછું હોય એના કારણે 10થી 15 મિનિટ એક સ્થિતિમાં બેસવાથી એક સાઈડના સ્નાયુનું વધારે કામ થાય છે, એટલે એક સાઈડના સ્નાયુ ટેન્શનમાં આવે છે, એક સાઈડના સ્નાયુઓ ખેંચાય છે, એટલે ઇમ્બેલેન્સ આવે છે. એને કંટ્રોલમાં રાખવા માટે, એનું કાઉન્ટર બેલેન્સ કરવા માટે કે સપોઝ આપણે 10થી 15 મિનિટ થાય એટલે આપણી સ્થિતિને ચેન્જ કરીએ, એટલે જે સ્નાયુ સંકોચાયેલી સ્થિતિમાં છે એ રિલેક્સ થશે, જે ખેંચાયેલા છે એ સંકોચાશે, એટલે એનું વિરુદ્ધ દિશામાં કામ થશે. એટલે જે લાંબા ગાળે સવારથી સાંજ સુધીમાં આપણે એક સ્થિતિમાં બેસીએ તો એક સાઈડના સ્નાયુ વીક પડે છે એને આપણે અટકાવી શકશું, એક સાઈડના સ્નાયુઓ જકડાય છે એને પણ અટકાવી શકશું. 10થી 15 મિનિટ થાય એટલે આપણે જે જગ્યાએ બેઠા હોય એ જગ્યાએ આપણે થોડીક વાર ઊભા થઈ શકશું. હવે માસી ઊભા થઈ જાજો, ખુરશી પકડીને જ, બસ તમારી જગ્યાએ જ ઊભા રહેજો. એટલે જે આપણે 10થી 15 મિનિટ બેઠા પછી ઊભા થાય છે ત્યારે આપણે જે ગોઠણની શરીરની સ્થિતિમાં ફેરફાર થાય છે, એટલે જે બેસવાથી જે એંગલ હોય છે એનો વિરુદ્ધ દિશામાં એંગલ આવે છે, એટલે જે આપણા સાંધા છે, જે હાડકાનો ભાગ છે એનામાં ચેન્જ થાય છે, બાયોમિકેનિક્સ પ્રમાણે ચેન્જ થાય છે, વૈજ્ઞાનિક પ્રમાણે ચેન્જ થાય છે. જે સ્નાયુઓ એક સ્થિતિમાં હોય છે રિલેક્સ થાય છે. થોડીક વાર આપણે આપણી અનુકૂળતાએ 2 મિનિટ, 3 મિનિટ કે 1 મિનિટ આપણે ઊભા રહી શકશું. પછી આપણી સ્થિતિ પાછી આપણે બેસવાનું હોય તો આપણે આરામથી બેસી શકશું. એમ વારંવાર કરવાથી જે લાંબા ગાળે અમુક મહિનાઓ પછી, વર્ષો પછી જે અમુક સ્નાયુઓ નબળા પડવાના છે એને આપણે અટકાવી શકશું. હવે માસી ધીરે ધીરે બેસી જાજો ખુરશીના ટેકે જ.
એટલે એના કારણે આપણા શરીરની જે સ્થિતિ છે એમાં ચેન્જ મળશે કે એક સ્થિતિમાં હશે તો આપણા સ્નાયુઓ લાંબા ગાળે નબળા પડી શકે અને દુખાવો પણ થઈ શકે. એની જગ્યાએ આપણે 10થી 15 મિનિટ થાય ત્યારે થોડીક વાર ઊભા રહી શકશું અને એવું લાગે આપણે ઊભા થઈને પછી ઊભા થઈ જાઓ માસી. હવે થોડા 5-6 ડગલા, 5-10 ડગલા ચાલી લ્યો, આગળ દરવાજા સુધી જઈ આવો માસી, આરામથી ધીરે ધીરે, કે આપણે 10થી 15 મિનિટ થાય ત્યારે ઊભા રહી શકશું, થોડુંક ચાલીને પાછું આપણી જગ્યાએ બેસી શકશું. આવી જાઓ માસી. તો પણ આપણા શરીરના જે સ્નાયુ છે, સાંધા છે, એ સિનિયર સિટીઝનના કારણે આપણી મુવમેન્ટ ઓછી હોય છે, આપણી ફિઝિકલ જે એક્ટિવિટી ઓછી હોય છે, એને વારંવાર આપણે ઘરે ને ઘરે વધારે સમય ગાળવાનો હોય છે, એનું કાઉન્ટર બેલેન્સ કરી શકશું કે one type of physical activity તરીકે, શારીરિક પ્રવૃત્તિ તરીકે સવારથી સાંજ સુધી આટલું આપણે 10થી 15 મિનિટ બેસીએ, પાછા ઊભા થાય, પાછા બેસીએ, થોડુંક ચાલીએ, એમાં આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. જે સિનિયર સિટીઝન પછી જે પણ બીમારી હોય એમાં પણ ચાલવાનું મહત્ત્વ સમજાય છે, ઊભા રહેવાનું મહત્ત્વ સમજાય છે અને એક ધારા બેસવાથી જે તકલીફો થાય છે એને પણ આપણે દૂર રાખી શકીએ છીએ. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે એક ધારા સિનિયર સિટીઝન માટે એક ધારા બેસીએ 10થી 15 મિનિટ, પછી આપણે સ્થિતિ બદલાવીએ છીએ તો આપણા જે સ્નાયુના દુખાવા આપણા શરીરમાં ઘણા બધા લાંબા ગાળે ફાયદા થઈ શકે છે. નહીંતર આપણને એમ થશે કે 5-6 મહિના એક ધારા આપણે બેસીએ અને પછી આપણને દુખાવો થાય છે તો આપણને એમ થાય કે ના, હું તો ઘણા ટાઈમથી બેસું છું ને હવે કેમ દુખાવો થાય છે? પણ એનું કારણ ઘણા ટાઈમ પહેલાં શરૂઆત આપણે કરી દીધી હોય છે ત્યારથી જ હોય છે, પણ એના લક્ષણો અમુક સમય પછી જ બહાર આવે છે. પણ આપણે રેગ્યુલર આ રીતે મેન્ટેન કરીએ, વચ્ચે 10-15 મિનિટે ઊભા થાય, પછી પાછા બેસી જાય, પાછું થોડુંક ચાલીએ, એ રીતે સાંજ સુધી પાલન કરીએ તો દુખાવાને આપણે ઘણો બધો નિયંત્રણમાં રાખી શકીએ છીએ, કંટ્રોલમાં રાખી શકીએ છીએ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ. માસી, તમને સમય કાઢવા માટે પણ ધન્યવાદ.
Thank you.
હા.